અમરેલી જિલ્લાનાં ખજૂરી ગામે ગ્રામજનો દાતાઓ દ્વારા નિર્માણ થયેલ તળાવનું લોકાર્પણ કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા દ્વારા કરવામાં આવ્યું. ગ્રામજનો દાતાઓ દ્વારા આ નાનકડા ગામમાં સુંદર તળાવનું નિર્માણ થયું છે. અહીં સઘન વૃક્ષારોપણ પણ હાથ ધરાયું છે. અમરેલી જિલ્લાના આ ખજૂરી ગામે કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા દ્વારા તળાવ લોકાર્પણ સાથે વૃક્ષારોપણ કરવામાં આવેલ. સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા અને નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયાની પ્રેરક ઉપસ્થિતિમાં ખજૂરીમાં આ કાર્યક્રમ યોજાયો હતો.
મજાનું આ દીપ પ્રાગટ્ય. એક કવિએ બહુ સરસ લખ્યું છે કે પાણી પાર ઉતારે વેડપ.
દિવસ પોતે મહેનત કરી. જોરદાર તાલી વધાવશું ચેતનભાઈ કાછડિયાને. અને એકવાર જોરદાર તાલીઓ અમે આપણે ખજૂરીના ગ્રામજનો માટે પાડશું. હાર્દિક સ્વાગત છે.
સાહેબ, અમારા ખજૂરી ગામમાં, મારા મત વિસ્તારનું ગામ છે, ગામ લોકો દ્વારા ખૂબ તળાવની કામગીરી સારી કરવામાં આવી છે અને 2000 જેટલા વૃક્ષોનું વાવેતર પણ કરવાનું છે. સાહેબે હસતા હસતા આ પાડી કે ગામમાં હું આવું છું.
અહીંયા તમે તળાવ બનાવ્યું હશે, તળાવમાં પાણી ભરાશે ને અહીંયા એટલા કરોડ લીટર પાણીનો સંગ્રહ થશે તો થશે થશે. હું એને બીજી રીતે જોઉં છું. ગામની ઈચ્છા શક્તિ થઈ છે કે ગામમાં તળાવ બનવું જોઈએ. સમૂહ ભાવના વિકસી હશે, દાતા ગોતવાની વાત કરી હશે. ચેતનભાઈને એને એમ થયું હશે કે નહીં, મારું ગામમાં જો એટલો ઉત્સાહ હોય તો ચાલો હું પણ, મને ઈશ્વરે બે પૈસા આપ્યા છે તો હું પણ યોગદાન કરું. ત્યારે એને આર્થિક સહયોગ કરવાનો ભાવ થયો હશે. એટલે ગામની અંદર જે ગામને વિકસાવવાનું ભાવ નિર્માણ થયો છે ને, આમ પણ દોસ્તો આપણા દેશની સંસ્કૃતિ જુદી છે.
આપણનો વાહો થાપડવા માટે.
બોલો ભારત માતા કી.
સમાજ માટે, સત્ય માટે, સત્યપૂર્ણ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.